આજે ચાલીસ વર્ષ થયા છે કપિલાબેનને. આજે સવારે વિચારમાં ખોવાયેલા હતા. કોઈ કામમાં તેમને મન નહોતું લાગી રહ્યું. તેમને બેચેની લાગ્યા કરતી હતી. તેમના સાહીઠ વર્ષના પિતા કહેતા હતા કે શું થયું કપિલા, કોઈ પરેશાની છે? એટલે કપિલાએ ઉદાસ થતા બોલ્યા, પોતાના જોઈને એકમાં ખુશ કઈ રીતે રહી શકે એટલે સમજવવાની કોશિશ કરી હતી. અને તે બંનેને એક નાની નાની મોટી વાતો તો ઘરમાં થતી રહે છે. ઝઘડાને કેટલો ખરચવામાં આવે એટલો મોટો થતો જાય છે. પરંતુ આજકાલના છોકરાઓ કોઈ સાંભળે છે ક્યાં? કાલ કોર્ટની તારીખ છે અને ત્યારબાદ હંમેશા માટે તે બંને અલગ થઈ જશે. કપિલાબેનની વાતો જવા દેતા તેમના પિતા બોલ્યા, બેટા, દસ વર્ષ પહેલાં હું તારી મમ્મીને પણ ઠીક આવી જ માનસિક પીડાથી પસાર થયા હતા. જ્યારે તે તારા પતિથી અલગ રહેવાનું નક્કી કરી લીધું હતું અને તેનાથી છુટાછેડા લેવાનો નિર્ણય કરી લીધો હતો. અમે પણ તેને ખૂબ જ સમજણ કોશિશ કરી હતી, પરંતુ જ્યારે એ સમયે તું ન માની તો આજે તારા દીકરા પાસે તું આશા કેમ નાખી શકે કે તારી વાતને સાજે આજે દસ વર્ષ પછી ઇતિહાસમાં પોતાનું પુનરાવર્તિત કરી રહ્યું છે. બેટા, પપ્પાની વાત સાંભળતા જ કપિલાબેનની આંખો આંસુથી ભરાઈ જાય. પછી એમના પિતા બોલે, બેટા, મને લાગે છે કે આવા દારે વરુણના સાથે રહેવું જોઈએ. તો એ બરાબર કહી રહ્યા છે બાપુજી, હું કાલે સવારમાં જ અમદાવાદ જવા માટે નીકળી જઈશ. હકીકતમાં જ્યારે કપિલાબેનના પતિ સુરેશભાઈ છુટાછેડા થયા હતા તે સમયે તેમનો દીકરો દસ વર્ષનો હતો.
માતા-પિતાથી અલગ થવાનું વરુણને અંદરને અંદર હેરાન કરી રહ્યું હતું. આ વાત માટે તે પોતાની મમ્મીને ખોચતો રહેતો હતો. છુટાછેડા પછી કપિલાબેન વરુણને લઈને પિયરમાં રહેતા હતા. અભ્યાસ પૂરો કર્યા બાદ વરુણ અમદાવાદમાં નોકરી જઈને કરી લીધી અને ત્યાં જ સેટલ થઈ ગયો. કપિલાબેન અને સુરેશભાઈ અલગ થયે વીસ વર્ષ થઈ ગયા હતા અને આજે તેના દીકરા પણ બરબાદ થવાની હતી. બીજા સવારે કપિલાબેન જ્યારે સવારે વરુણની રજાનો ફોન આવે ત્યારબાદ સોનલ મેડમ હંમેશા હંમેશા માટે પોતાના સંબંધોથી આઝાદ થઈ જશે. કપિલાબેન પાછળથી આટલા સમયમાંથી પીરી આજે ત્યારે કરી લેવા માગતો હતો. અમે ઘર છોડીને જતી વખતે કહ્યું હતું કે આપણે બંને નથી બે નદીના કિનારા જેવા છે જે ઈચ્છતા હતા પણ ક્યારેય મળી નથી શકતા. કારણ કે હું કહેવું બિલકુલ બરાબર હતું. અમદાવાદ નોકરી એને કરી લીધી. સોનલ તેની કોલેજમાં સાથે ભણતા હતા અને પછી લગ્ન કરી લીધા અને વરુણ ત્યાર પછી ત્યાં સેટલ થઈ ગયા. અને પછી એક દિવસ સોનલ સાથે કહ્યું, એનો મતલબ ઘર તો તારું જ છે એના સોનલ પણ તમારું નથી યાર, ઘરે છે તો એકલી શું કામ કરે છે? એવું ક્યાં લખેલું છે ઘરના કામ સ્ત્રીઓને જ કરવા જોઈએ? એ કામ હોય છે જેની પાસે સમય હોય તે કરી શકે અને પતિને તમે ચા બનાવો અને મને પસંદ ન આવે એવું પણ ક્યારેય બની શકે એટલે બસ તારી મુસ્કાન પર જ તો હું ફિદા થઈ ગયો છું.
ના રે તો ચિંતા ના કરવું, જલ્દી પર આવે છે અને તેમના માટે પોતાના હાથથી ખાસ જમવાનું પણ તૈયાર કરે છે, તો અમે આપતા તમારું સ્વાગત છે તેના વારે રહી ગયા. દિવસનો એક દિવસ પછી ઘરે આવ્યો હતો અને પોતાના મોબાઈલમાં સોનલ વ્યસ્ત હતી, તે વાત કરી રહી હતી. ઘરે આવતા જ તે ફરવાની વાત આવવાને કારણે તરત જ રસોડામાં ગયો. રસોડામાં ગેસ બંધ કરીને બહાર આવ્યો. સોનલને ફોનમાં ખોવાઈ ગયેલી છે. તમે કેટલી વાર કહ્યું હતું વધુ ફોન ફૂટી જાય એટલે શું મારીને ભૂલ ફોન પણ મને સમજાતું નથી. તમને શું વાંધો છે? મારો ફોન હતો. ફોન કરતા જ રહે છે. ક્યાંથી ક્યાં વાત પહોંચી ગઈ. સોનલ પણ આ વાતમાં વરુણ સાથે ઝઘડો કરવા લાગે છે. ઝઘડો એટલો બધો વધી ગયો કે સોનલ રિસાઈને તેના પિયરમાં જતી રહી. સમય જતાં જતાં વરુણને તે છુટાછેડા લેવા માગતી હતી. વરુણને તો ખૂબ જ દુઃખ લાગી રહ્યું હતું.